જય માતા મિત્રો, હું છું Dipak Thakor Vadrad, સિંગર ગીતકાર. તો મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોનો ટોપિક છે સંગીત એટલે શું, સંગીતનું મનુષ્ય જીવનમાં શું મહત્વ છે, સંગીત કોને કહીશું. તો ચાલો મિત્રો, આજે સમજીએ સંગીત વિશે. હા, તો મિત્રો, આપણે વાત કરી રહ્યા હતા સંગીત વિશે. તો મિત્રો, સંગીત એટલે શું, સંગીત કોને કહેવાય, મનુષ્યના જીવનમાં સંગીતનું શું મહત્વ રહેલું છે? તો મિત્રો, જ્યાંથી શબ્દની સરહદ પૂરી થાય ત્યાંથી સંગીતનું ભાવ જગત શરૂ થાય છે. મિત્રો, સંગીત આત્માની ભાષા છે, સંગીત મનની સાધના છે, સંગીત લાગણીઓની વાચા છે. મિત્રો, સંગીત એટલે હવામાં લહેરાતી કવિતા. પ્રેમની વસંત હોય કે બ્રેકઅપનું પાનખર, પ્રેમનો ઇઝહાર કરવો હોય કે પ્રેમ ભંગથી ઘાયલ દિલની વેદના રજૂ કરવી હોય, તો મિત્રો, ત્યાં ક્યાંક ને ક્યાંક સંગીતની જરૂર પડે છે. સંગીત એટલે હૃદયના મનોભાવને કલાત્મક રીતે રજૂ કરવાનું માધ્યમ. જન્મ સમયે હાલરડું, લગ્ન પ્રસંગે લગ્ન ગીત, દીકરીને વિદાય કરીએ તો વિદાય ગીત. તો મિત્રો, મનુષ્ય ક્યાંક ને ક્યાંક સંગીત સાથે, તો સંગીત ક્યાંક ને ક્યાંક મનુષ્ય જીવન સાથે સંકળાયેલું છે. આજકાલ સંગીત થેરાપી એ મિત્રો સારવારમાં પણ ઉપયોગી લેવાય છે. અલગ અલગ ભાષામાં દુનિયામાં અલગ અલગ સંગીત રચાયેલા છે. મિત્રો, સંગીતની દેવી સરસ્વતીને યાદ કરીએ. અને મિત્રો, આ વિડીયોમાં આટલું જ. સંગીત વિશે બીજા વિડીયો પણ લઈને આવીશું. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને મિત્રો હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ.